વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે શહેર અને જિલ્લા સંગઠનને આડે હાથ લીધા હતા, જેમાં તેમણે જણાવ્યું કે પોતે વાઘોડિયા વિધાનસભાની આગામી પેટા ચૂંટણી લડશે. જ્યારે કેતન ઇનામદાર રાજીનામા અંગે જણાવ્યું કે તેમને આ મામલે કશી ખબર નથી, એક વર્ષથી મળ્યો નથી. જો કે તેને જે રીતે રાજીનામું આપ્યું તે અંગે કહ્યું કે તે આ માટે સ્થાનિક લોકોનો અભિપ્રાય લેવો પડે, લોકોને સાથે રાખવા પડે અને પછી જ વિધાનસભા અધ્યક્ષ સાથે મુલાકાત લઈ રાજીનામું આપવું પડે.
યસ.
હા, એટલે કરો, કરો, તમને છૂટ છે ભાઈ. હા.
યસ.
મધુભાઈ, દોસ્ત દોસ્ત નારા, આત્માનો અવાજ, તમારા મિત્રએ રાજીનામું આપી દીધું, શું કહેશો?
મેં એ તો કીધું તમને કે મને મળ્યા નથી, વરસ થઈ ગયો છે, એ દરમિયાન મુલાકાત બી નહીં થઈ અને મને પૂછ્યું બી નથી. પહેલાં હું કાયમ પૂછતા હતા, તમે ત્રણે ત્રણ જણ સાથે ચાલતા હતા, હું, કેતન ઇનામદાર, યોગેશ પટેલ, અમે ત્રણે ત્રણ સાથે ચાલતા હતા કે ગુજરાતના અંદર અધિકારીઓ રાજ કરી રહ્યા છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પટાવાળા જેવા ફરે છે, એવો વિરોધ અમે કરેલો તને. પણ આજે એમને રાજીનામું આપ્યું છે એ મને ખબર નથી અને કયા કામ માટે આપ્યું, શાના માટે આપ્યું એ ખબર નથી. પણ રાજીનામું આપ્યું છે, પણ મને ખબર નહીં. રાજીનામું આપવાનું હોય તો ડાયરેક્ટ જવું પડે, પહેલાં કાર્યકર્તાને લઈને જવું પડે, કાર્યકર્તાને પૂછવું પડે કે જ્યારે કાર્યકર્તા તમને ચૂંટાઈને મોકલેલા હોય તો કાર્યકર્તા પાસેથી બી અભિપ્રાય લેવું પડે, પછી રાજીનામું આપવું.
અંતરાત્મા શું કહે છે તમારો? એમનો અંતરાત્મા એવું કીધું કે રાજીનામું આપવું જોઈએ. મધુભાઈ એગ્રી છે આ વાતથી, અંતરાત્માની વાતથી?
અંતરમાં આત્મા છે, દિલમાં પરમાત્મા,
સરકાર થોડા ઉપર લઈ દો. સરકાર.
એમાં સવાલ આવતો નથી. એમને જે ગમ્યું એ કર્યું. હિન્દુસ્તાન આઝાદ છે,
યસ.
એમને લાગે કે ભાઈ મારે આ કરવું છે કરે, પણ એમનું કોઈ બંધારણ તો છે જ નહીં.
જગ્યા છે, જગ્યા છે. યસ.
બંધારણ તો ખરા, એ ભાજપના અંદર બંધારણ છે, એ ભાજપના સિમ્બોલથી ચૂંટાયા છે, એટલે એ બંધારણ છે, એ બંધારણ દૂર કરવા માટે પ્રયત્ન કરતા.
પણ એવું કહે છે કે કાર્યકર્તાઓને પણ આ લોકો સાચવી નથી શકતા, કાર્યકર્તાઓ બી નારાજ છે, એના કારણે આપના ટાઈમ બી એવું લાગતું હતું કે કાર્યકર્તાઓને સાચવવામાં પાર્ટી નિષ્ફળ ગઈ છે?
કાર્યકર્તાઓનું તો હું એ કહેવા માગું છું કે ભાઈ તમને ખેસ પહેરાવી દીધો અને તમે ખેસ પહેરીને તમે ચાલો.
બરાબર.
હું તો એ કહું છું કાર્યકર્તાઓ મિત્રોને, વડોદરા શહેરના ને જિલ્લાના કાર્યકર્તાઓને એ કહું છું, ભાજપના, હું તો એ કહું છું તમને લોકોને કે કાર્યકર્તા એક આંગળી ઊંચું કરીને કરી કે એક તલાટીની બદલી કરાવી આપું યા એક પોલીસવાળાની બદલી કરાવી આપું તો રાજકારણ છોડી દો. આમાં આ ચેલેન્જ છે મારી.
કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી. કાર્યકર્તાએ જાગવું જોઈએ. કાર્યકર્તા પાસે ગધેડા મજૂરી કરાવવાની, બૂથ પર જાઓ, આ કરો તે કરો, એ જ કરવાના ધંધા છે, બીજા કોઈ ધંધા નથી. આજે લગભગ 10 વર્ષથી લોકોને મજૂરી જ કરાઈ કરાઈ કરે છે, કોઈ ચાન્સ મળતો નથી.
કોણ કરાવે છે આ બધી મજૂરી?
પાર્ટીવાળા, સંગઠનવાળા. વડોદરા સંગઠનની જ વિરોધ કરું છું, આખા ગુજરાતી આખા હિન્દુસ્તાનનો નહીં કરતો. એ જરા બરાબર ગોરથી જોજો. હા,
ચલો મધુભાઈ કેવી રીતે આ સમગ્ર ઘટનાક્રમ આજના દિવસને મધુભાઈ કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે એમનો 3 ટર્મથી જેની જોડે વિધાનસભામાં બેસતા હતા એ દોસ્તે રાજીનામું આપી દીધું છે.
હવે એ રાજીનામા આપી મને માહિતી નહીં મળી. તમે લોકો કહો છો રાજીનામા આપી દે, મેં હજુ જોયું નહીં રાજીનામું, મને મળ્યો નથી, તો હું કેવી રીતે કહી શકું કે શું છે?
ના, પણ જો એ વાત કદાચ સાચી હોય તો દુઃખ થાય છે મિત્ર તરીકે? તમે જ્યારે ખાસ એમના અંગત મિત્ર છો,
ના, દુઃખ તો સારું હોય, એ બીજે ઠેકાણે લડશે, જીતશે. રાજકારણમાં તો આવન જવાનું ચાલે છે ને. તમે જુઓ ને, કોંગ્રેસવાળા સીધા ભાજપમાં જ આવ્યા છે. આજે એક દાડે એ સમય આવશે ને, આ કોંગ્રેસવાળા ભાજપમાં આવે છે, એક દિવસ એ આવશે કે ભાજપ તોડીને કોંગ્રેસમાં જતા રહેશે. જો આ ભૂલ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છે, આ ભોગવવું પડશે કે જ્યારે પોતાના મા બાપના ના થયા અને મા બાપને છોડીને બીજા સોતેલા મા બાપના પાસે જાય છે, તો પછી અસલ મા બાપ પાછા બોલાવશે તો પાછા જતા રહેશે. વિચાર કરજો, બધાને લેવા લેતા લેતા
કોના ઈશારે આ બધા જઈ રહ્યા છે?
એ સંગઠનના લોકોને
ચલો મધુભાઈ, હવે વિધાનસભા માટે શું સ્ટેન્ડ છે મધુભાઈનું? લોકસભા
વિધાનસભા લડવાની, સંસદ સભ્ય લડવાનું, હજુ મેદાન તો છોડવાનું જ નહીં. જેટલી ચૂંટણી આવે એટલી લડવાનું ને જેટલા લોકો જીતે એવા લોકોને સપોર્ટ કરવાનો, ચાહે કોઈ બી પાર્ટી. હું તો કોઈ પાર્ટીમાં છું જ નહીં. હું તો પહેલાં બી અપક્ષ જ હતો, આજે બી અપક્ષ તરીકે જ છું અને બેઉને બોલી શકું છું ભાઈ. કોંગ્રેસને બોલી શકું, ભાજપને બોલી શકું અને ત્રીજો આમ પાર્ટીઓ એને બોલી શકું. બોલવામાં તો હિન્દુસ્તાન આઝાદ છે, કોઈની તાકાત નથી રોકી શકે.
લોકસભામાં સક્ષમ ઉમેદવાર કોંગ્રેસે નથી મળી રહ્યો. મધુભાઈની દાવેદારી ખરી કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી કે અન્ય પાર્ટી જોડે કોઈના સંપર્કમાં?
મારી દાવેદારી વિધાનસભા લડવાની ચોક્કસ દાવેદારી છે. લડવાનું, લડવાનું, લડવાનું.
કઈ પાર્ટીમાંથી?
અપક્ષ તો છું જ નહીં યાર, કોઈ બી પાર્ટીની વાત જ નહીં, અપક્ષ છું. અને
કોની જોડે ટક્કર થશે તમારી? કોની જોડે ટક્કર થશે?
મારી સાથે ભાજપ સાથે ટક્કર થવાની. હું ભાજપના વિરોધી છું વડોદરા શહેરના જિલ્લાનો, બીજા કોઈ જગ્યાની આખા 26 26 સીટ પર નહીં, ખાલી આ એક જ 26મી સીટ, આ એક વડોદરા શહેરની, એનો જ વિરોધી છું. 25 25 સીટ જે કરવું થાય.
એટલે ત્રીજું નેત્ર ખુલશે?
બીજું નહીં, ચોથું નેત્ર ખોલશે. તમે જુઓ તો ખરા, સમય જુઓ, ખબર પડશે તમને.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.